ચાલો bagdana બાપા સીતારામની મોજ, આવો તમને દર્શન કરાવું.
બોલો બજરંગદાસ બાપાની જય. મિત્રો, આપ જોઈ શકો છો ને, બધા કેરીનો કોઠા રૂમ છે. આ ભંડાર ભર્યો છે ભાઈ કેરીનો. આજે ભાવિક ભક્તોને bhim agiyaras નિમિત્તે ભાઈ બધાય સ્વયંસેવકો જુઓ, કોઠા રૂમમાંથી સરસ મજાની કેરી લઈ અને સરસ મજાની વ્યવસ્થા સાથે ભાઈ નેચરલ કેરીનો રસ હો ભાઈ. આ તો મારા બાવલિયાની મોજ છે ભાઈ, આમાં કાંઈ ન ઘટે. આ તમે જુઓ, એકથી એક ચડિયાતી કેરીને ભાઈ જે મોજ છે આ સ્વયંસેવકોની. જો કપડાનું કાંઈ ધ્યાન જ નથી દેવાનું, મોજ એટલે મોજ, ઓનલી સેવા ભાઈ. અને આ તાજો તાજો ભાઈ કેરીનો રસ નીકળે છે મશીનમાંથી. આ તમે જુઓ, મને તો મોઢામાં પાણી આવી ગયું શૂટિંગમાં. અને આ તો મારા બાવલિયાનો પ્રસાદ છે. આ દાદા જુઓ કેવી મોજ સાથે ભાઈ, જુઓ તમે એની મોજ જુઓ. આ હે ભાઈ બાપાની કૃપા, બાપાના આશીર્વાદ વાલા. આ તમે જુઓ, હજારો ભક્તોનો ભાવિકોનો ભાઈ પ્રસાદ તૈયાર થાય છે. અને ભાઈ જુઓ, અત્યારે આ જમ્બો બોઈલર મૂકી દીધું છે માથે, ફફડાટી બોલાવી દેશે. આ જોઈને એવી મોજ આવી જાય. અને આ બાજુ જો નાની નાની ઢીંગલીઓથી લઈને મોટી મોટા માજી વડીલો બૈરાઓ મારા બહેનો કેવડી સેવા આપે ભાઈ. ગરમા ગરમ પૂરીયું બને, તમે નજર મારો ઢગલા મોઢે હો, આ બાપાનો પ્રસાદ છે, આમાં કાંઈ ન ઘટે વાલા. એકવાર આવ્યા છો, video જોતા જાજો અને કોમેન્ટ કરતા જાજો bapa sitaram. અને તમારા સગાવાલા મિત્રોને પણ આ video શેર કરજો, એટલે એ ઘરે બેઠા દર્શન કરે અને પ્રસાદનો આનંદ મેળવે. અને આ બાજુ જો ઠંડો ઠંડો એને કેરીનો રસ ડોલું ભરાય છે ભાઈ. અને ભાઈ ભાવિક ભક્તોને જો હમણાં પીરસવામાં લાગી જવાશે. કેટલા બધા સ્વયંસેવકો ભાઈ ગણ્યા ગણાય નહીં હો. અને આ મારા બાવલિયાનો પ્રસાદ તૈયાર. જમાવટ થઈ ગઈ વાલીડા, જમાવટ. ગરમા ગરમ દાળ ભાત શાક પૂરી ને એ ચીલ્ડ ટાઢો ટાઢો કેરીનો રસ ને આ ભાવિકોની જો ભીડ. bapa sitaram સીતારામ વાળા.